ગીર સોમનાથના તાલાળા તાલુકાના આકોલવાડી ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન મુછાર અને મનોજ સિન્હાની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા તેમજ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આકોલવાડી ખાતે પાત્રતા ધરાવતા નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ તકે સ્થળ પર જ 18 આયુષ્માન કાર્ડના લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો હતો. જ્યારે આરોગ્ય કેમ્પમાં 720 કરતાં વધુ લોકોએ નિદાન કરાવ્યું હતું. 520 કરતાં વધુ દર્દીઓને ટીબીલક્ષી માર્ગદર્શન અને સારવાર અપાઈ હતી. જ્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી આયુષ્માન કાર્ડ ધારકોને કેમ્પસમાં સ્થળ પર જ 18થી વધુ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં નવા 2 લાભાર્થીઓ નોંધાયા હતા. ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરી ફિલ્મ પણ નિહાળી હતી. વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા સાથોસાથ વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા પણ લીધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર, અગ્રણી ઝવેરભાઈ ઠકરાર, જિલ્લા તેમજ તાલુકા પંચાયતના સભ્યો સહિત આકોલવાડીના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.